ભાજપના ગૌરવ ભાટિયાના 'નમાજવાદી' નિવેદનથી રાજકીય ગરમાવો વધ્યો. ભાજપના પ્રવક્તા ગૌરવ ભાટિયાએ બિહારના રાજકીય વિરોધીઓને નિશાન બનાવતા વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે બિહારમાં પોતાને સમાજવાદી કહેનારા લોકો વાસ્તવમાં નમાજવાદી છે અને તેમની રાજનીતિ માત્ર તુષ્ટિકરણ પર આધારિત છે, સાચા અર્થમાં સમાજવાદ પર નહીં. ગૌરવ ભાટિયાએ આરોપ મૂક્યો કે આવા નેતાઓને બાબા સાહેબ આંબેડકરના બંધારણ પ્રત્યે કોઈ આદર નથી અને તેઓ પોતાના કાર્યો દ્વારા સમાનતા અને ધર્મનિરપેક્ષતાની ભાવનાને નુકસાન પહોંચાડે છે. તેમના આ નિવેદનથી બિહારની રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. વિપક્ષી પક્ષોએ ભાજપના આ નિવેદનની ટીકા કરી છે અને ભાજપ પર વિભાજનકારી રાજનીતિ કરવાનો આરોપ મૂક્યો છે. તેમણે જણાવ્યું કે આવા નિવેદનો સમાજમાં વિભાજન વધારવા માટે આપવામાં આવે છે અને તે લોકશાહી માટે હાનિકારક છે. આ મુદ્દે ફરી એકવાર બિહારની રાજનીતિમાં ઓળખ આધારિત રાજકારણ અને ધાર્મિક રણનીતિ ચર્ચાનો વિષય બની છે. ચૂંટણી સમયે આવા નિવેદનો રાજકીય ગરમાવો વધારતા હોય છે અને મતદારોમાં વિભાજન ઊભું કરે છે.
बिहार में अपने आप को समाजवादी बताते हैं, उनका असली चेहरा अगर कुछ है तो वो नमाजवादी है। ये नमाजवादी बाबा साहब का संविधान नहीं चाहते हैं। ये नमाजवादी बाबा साहब के संविधान का सम्मान भी नहीं करते हैं। इनको तो चाहिए केवल शरिया कानून।